નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વરસાદી માહોલમાં સરીસૃપો વધુ પ્રમાણમાં આપણને જોવા મળી રહે છે. જો ધ્યાન ના રાખીએ તો ઘણીવાર અકસ્માત બની રહે છે. એવી જ એક ઘટના આજ રોજ મળશે કે સવારે વાપી ટાઉન સ્થિત એક ગેરેજમાં બની હતી, જ્યાં મોર્નિંગ વોક પર નીકળેલા લોકોને એક પાંચ ફૂટ લાંબો સાપ નજરે પર ચડ્યો હતો, જે રસ્તો ઓળંગી રહ્યો હતો. જો કે આસપાસના કૂતરાઓના ભસવાને કારણે સાપ ગભરાઈને પહેલા વૃક્ષ ઉપર અને ત્યારબાદ ગેરેજની શટર ઉપર ચડીને બેસી ગયો હતો અને ત્યાંથી ખસવાનું નામ ન લેતો હતો. લોકો દ્વારા ગેરેજ માલિકને કોલ કરવામાં આવ્યો હતો અને તરત જ લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશનના સ્નેક રેસ્ક્યુ એક્સપર્ટ વર્ધમાન શાહ અને જાણ કરવામાં આવી હતી. વર્ધમાન શાહ દ્વારા ઘટના સ્થળે પહોંચી શટર ઉપર ચડેલા સાપને એક બિનઝેરી ભારતીય અજગર તરીકે ઓળખી કાઢ્યો હતો અને લોકોને અજગર વિશે સામાન્ય પરંતુ સચોટ માહિતી આપી તેને સુરક્ષિત રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કરી નજીકના વન્ય ક્ષેત્રે તેને છોડી દેવામાં આવ્યો હતો.